નમસ્તે મિત્રો, આજે આપણે ગુજરાત સમાચાર આધારિત બે અલગ અલગ જિલ્લાની શૈક્ષણિક ભરતી જાહેરાત મૂકી રહ્યા છીએ. શિક્ષકો જોઈએ છે. વિભાગ પ્રાઇમરીથી માંડી અને ધોરણ બાર કોમર્સ સુધીની આ ભરતી જાહેરાત છે. પ્રાઇમરી વિભાગની અંદર બીએ, બીકોમ, બીએસસી, પ્રીપીટીસી કરેલું હોવું જોઈએ. ત્યાર પછી પ્રાઇમરી તમામ વિષયો છે. બીએ, બીકોમ, બીએસસી, બીએડ અને ડીએલડી કરેલું હોવું જોઈએ. ત્યાર પછી માધ્યમિક વિભાગ બીએ, બીએસસી, બીએડ, ધોરણ અગિયાર બાર કોમર્સ, ગુજરાતી માધ્યમમાં તમામ વિષય, ડ્રોઈંગ અને ક્રાફ્ટ ટીચર પણ જોઈએ છે, એટીટી કરેલું હોવું જોઈએ. ત્યાર પછી સ્પોર્ટ્સ ટીચર જગ્યા ખાલી છે, બીપીએડ કરેલું હોવું જોઈએ. લાઇબ્રેરી, રિસેપ્શન અને રોબોટિક લેબ ટીચરની જરૂરિયાત છે. ડીટીપી ઓપરેટર ગુજરાતી, અંગ્રેજી, હિન્દી ટાઈપિંગ તથા કોરલડ્રોમાં ડિઝાઇનના જાણકાર હોવા જોઈએ. શૈક્ષણિક અનુભવને અગ્રતા આપવામાં આવશે. ઉમેદવારને જરૂરી પ્રમાણપત્રોની ઝેરોક્સ તથા પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે દિવસ ત્રણમાં અરજી ઈમેલ દ્વારા રૂબરૂ આપી જવી. સમય સવારે આઠથી બારનો રહેશે. For the English medium faculty, English medium તમને આવડવું જોઈએ. હવે એડ્રેસ નોંધી લેજો. મહાત્મા ગાંધી સ્કૂલ, પ્લે ગ્રુપથી ધોરણ બાર, શાસ્ત્રીનગર પાસે, નાના મવા મેઇન રોડ, રાજકોટની આ જાહેરાત છે. ઈમેલ આઈડી પણ આપેલું છે, M G C S school at the rate gmail dot com. તમે રાજકોટની આજુબાજુના વિસ્તારના હો, નાના મવા સાઈડ રહેતા હો તો જરૂરથી અરજી કરી શકશો. ત્યાર પછીની જાહેરાત જોઈ લઈએ. ત્યાર પછી વિદ્યાદીપ હાયર સેકન્ડરી સ્કૂલ અનિતાની જાહેરાત છે. ટીચર રિક્વાયરમેન્ટ બધી હાયર સેકન્ડરીની ભરતી જાહેરાત છે. Chemistry, physics, biology, maths, English લાયકાત તમે જાણો છો તે મુજબ. વિદ્યાદીપ કેમ્પસ અનિતા, કિમ કિમ ગામની નજીક છે, તાલુકો ઓલપાડ, ડિસ્ટ્રિક્ટ સુરતની ઇંગ્લિશ મીડિયમની જાહેરાત છે. અગિયાર બારની વિભાગની ભરતી જાહેરાત છે. કેન્ડિડેટ્સ મસ્ટ બી ઇંગ્લિશ તમને સારું એવું આવડતું હોવું જોઈએ. પગાર તમને સારો એવો આપવામાં આવશે. હવે ઈમેલ આઈડી નોંધી લેજો, Vidyadeep school Anita at the rate Gmail dot com. Contact number આપેલો છે, છન્નું છન્નું છ સત્યાવીસ છન્નું ત્રણસો સોળ. ત્યાર પછી સત્યાસી અઠ્ઠાવન અઠ્યાસી સાઠ પાંચસો વીસ. તો આ બંને જાહેરાતો આજના ગુજરાત પેપર ન્યૂઝપેપરના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ.